પીવા માટે ચોખ્ખું પાણી આપો, પાણી આપો. તળાવની સફાઈ કરો, સફાઈ કરો, સફાઈ કરો. પીવા માટે ચોખ્ખું પાણી આપો, પાણી આપો. પીવા માટે ચોખ્ખું પાણી આપો, પાણી આપો. પીવા માટે ચોખ્ખું પાણી આપો, પાણી આપો. પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. પીવા આપો. તળાવની સફાઈ કરો, સફાઈ કરો, સફાઈ કરો. તળાવની
સાહેબે કીધું, સાહેબ એ વાત કહી દો કે ભાઈ આ પ્રશ્ન એમને એવું છે કે એ રજૂઆત એમના એટલે જ મેં આપને કીધું કે બધા અલગ અલગ નગરના છે.
બેન, કેટલી વાર કહેવાનું? મેં થઈ ગયો, મેં કહી દીધું છે.
પાણીની સમસ્યા બહુ છે.
સાહેબ દૂર કરી દેશે કીધું.
નવો રસ્તો બને, નવી ગટર લાઈન થાય, એના પછી ત્યાં આગળ ઉભરાતું હોય એ કેવી રીતે શક્ય?
ક્યાંક રહી ગયું હશે તો કરાવી દઈશું.
હા, એટલે એ તમારા ધ્યાનમાં લાવવા માટે
આમ તો તમે અહીંથી ઘરે જશો તો 1000 ફોટા મોકલશો તમે.
1000 ફોટા
એવું ના હોય. We are working. કાલે તમે ફોટા મોકલ્યા એમ જ કામ ચાલતું જ હતું ને તમારું.
એ કામ ચાલતું હતું, એક તરફનો ભાગ છોડી દેતા હતા, એટલે એ વસ્તુ રજૂઆત કરી.
તમે રજૂઆત કરી, તમે કીધું એમને કે ભાઈ કરી આપો.
હા, એટલે એ કર્યું હા, એટલે એ કરી એના માટે જ આવે.
ક્યાંક કરી દઈશે.
સાહેબ,
રહીએ છે પણ નહીં અમારે ગટર લાઈન કે નહીં પાણીની વેચી ને તલાવ બી બહુ ગંદુ છે, નહીં રોડ આવતો, કશું જ નહીં. અને છોકરા અમારા બીમાર થાય છે. હવે અમારે પાણીની એટલી બધી તકલીફ છે કે ના પૂછે વાત. પાણીનો બોટલ અમે 30-30 રૂપિયા અમે પાણીનું લઈએ છે. પેલી લાઈન ચાલુ કરે છે તો ખજલી આવે, બાલ ગરી જાય, બૈરાન એવું થાય છે. એ બી પાણી બંધ થઈ જાય છે. વેરા અમારા કમ્પ્લીટ ભરેલા છે. ના, એ નથી કીધું.
એ જે પાણી કોના તરફથી તમને કરી આપવામાં આવ્યું?
એ કોર્પોરેશનમાંથી આવ્યું. હા, પણ ગંદુ આવે, કેમિકલ વાળું પાણી, નવાય કશું જ નહીં, એવું છે સાહેબ.
ગંદુ પાણી આવે?
તોય વાપરીએ મજબૂરીથી, તોય અમારે લેવું પડે છે પાણી, તોય મજબૂરીથી લેવું પડે છે. શું કરવાનું?
બીજું ત્યાં રોડ રસ્તા કમ્પ્લીટ છે?
કશું નથી, કશું નથી.
108 હોય તે કિસ્મત ચોકડી
પાછી વળી જાય, પણ છેઠ બાયના મેં ના આવે. આ કદાચ કોઈક મોંધું થઈ ગયું, લઈને જવું કેવી રીતે? એ પણ રોડ સારો હોય તો આવે ને.
ટોટલ તે કેટલા પ્રોબ્લેમ છે, કેટલી સમસ્યાઓ છે?
એક તો રોડ નથી, ગટર નથી, પાણીની નથી, તલાવ સાફ કરવાનું તે નથી.
કચરાની ગાડી આવે?
કચરાની ગાડી આવે તે આવીને જતી રહે, કોઈ નાખ્યો તો નાખ્યો. હા, ફૂલ ભરીને આવે એટલે જતી રહે. રેનાના તો બધા 50 વર્ષની, પણ જે છે ને એ જ પદ્ધતિ છે. હા, કોઈ સુધારો નથી.
કમિશનર સાહેબ એવું કહે છે કે પાણીનો પ્રશ્ન જે છે અને તળાવનો પ્રશ્ન એ પ્રાઇમરી લેવલે એ લોકો ધ્યાનમાં લેશે અને એનું વહેલામાં વહેલી તકે સમાધાન આવે એ બાબતે વાત થઈ છે. મુખ્ય પ્રશ્ન તો એ પાણીનો અને ત્યાંના આપણે તલાવડીની સફાઈનો છે. જે પ્રશ્ન બાબતે એ લોકો એમણે આજે રજૂઆતમાં એવું તો કીધું છે કે અમે પહેલાં એ લઈશું. એ સિવાય પણ ઘણા બધા પ્રશ્નો છે, જેમાં રોડ રસ્તાના પ્રશ્નો છે. રોડ રસ્તા માટે મેં પહેલાં 12 ફેબ્રુઆરીના દિવસે પણ રજૂઆત કરી હતી. ગઈકાલે મારી ટેલિફોનિક વાત કમિશનર શ્રી સાથે થઈ હતી આ બાબતે. આજે ફરીથી એ બાબતની રજૂઆત કરી છે. 2 માર્ચના દિવસે આપણે મેલ દ્વારા પણ કમિશનરશ્રીને આ બધા મુદ્દાઓ, પાણીનો પ્રશ્ન, ગટરનો પ્રશ્ન અને રોડ રસ્તાનો પ્રશ્ન, ત્રણે ત્રણ મુદ્દાઓ મેલ દ્વારા પણ આપેલી છે માહિતી અને આવેદન રજૂઆત કરેલી છે. હવે જોવાનું એ રહ્યું કે લોકોને આજે કમિશનરશ્રી એટલે અહીંયાની વડોદરા શહેરની સૌથી મુખ્ય ઓથોરિટી, એની પાસે આજે અમારે આવવું પડ્યું છે. એમની પાસે ક્યારે આવવું પડે એનું કારણ એ જ હોય કે નીચે કોઈએ સાંભળ્યું ના હોય વાત ત્યારે. એટલે આજે અમે અહીંયા આવ્યા છે. અમે અહીંયા આવીને અમે રજૂઆત કરી છે. હવે જોઈએ કે રજૂઆતનું કેટલું એ લોકો એ કરે છે, અમલ કરે છે. જો અમારી રજૂઆતનો અમલ નહીં કરે તો આગામી દિવસોમાં આંદોલન ચાલુ રહેશે. તાંદલજા વિસ્તાર, એકતાનગર, કાલી તલાવડી, ખુશ્બુનગર, આશિયાના નગર, અકીલનગર, નસીમનગર, આ બધા નગરો છે જેના અંદર પાણીનો મુખ્ય પ્રશ્ન છે ને એમનો પ્રશ્ન એવો છે કે છેલ્લા 2 વર્ષ ઉપરાંતથી ત્યાં પાણીની લાઈનો, મુખ્ય લાઈનો નાખી દીધી છે. લોકોએ 1500 1500 રૂપિયા ભરવાના કોર્પોરેશનમાંથી કીધું એટલે એ પણ ભરી દીધા છે. પણ આટલું બધું કર્યા પછી પણ લાઈનો હજુ ચાલુ કરવામાં નથી આવી, કનેક્શનો આપવામાં નથી આવ્યા. એટલે એ મહત્વનો મુદ્દો રહ્યો છે અને એ મુદ્દાના કારણે લોકોને પીવા માટેનું પાણી ખરીદીને લાવવું પડે છે. એટલે આ બધો બોજો એક રીતે લોકો ઉપર પડે છે. વર્ષના અંતે વેરો લેવા તો આવી જ જાય છે પાછા, અને એમાં પાણી વેરો પણ લે છે. તો તમે પાણી તો આપતા નથી, તો પાણી વેરો શાનો? ના, એવું નથી કીધું. એમણે એવું કીધું કે તમારા મુદ્દા ઘણા બધા છે, એટલે એક એક કરીને મુદ્દાઓ ઉપર એ વાત એ પ્રયત્ન કરશે એવું હાલ કીધું છે. ગંદુ પાણી આવવાનું હોય તો પછી કમિશનર સાહેબની ઓફિસમાં જે પાણી રાખવું પડે, એ પાણી અમારા ત્યાં નહીં ચાલે. હવે જો કદાચ એવું આવશે ને તો પછી કમિશનર સાહેબની ઓફિસમાં એ પાણી આવશે.